સુરતના ચોક સિંગણપુર વિસ્તારમાં રાત્રે આઠથી દસ બાઇક સહિતના વાહનો પર ફટકા સળિયા લઈને નીકળેલા અસામાજિક તત્વોએ પહેલા સિંગણપુર ગોવિંદનગર વિસ્તારમાં વાહનોમાં તોડફોડ કર્યા બાદ ચોકબજાર બહુચર નગર પાસે તોડફોડ કરી કેટલાક લોકો પર હુમલો કર્યો હતો અસામાજિક તત્વોએ વીસથી વધુ વાહનોને નિશાન બનાવી અંતક મચાવતા ચોક અને સિંગણપુર પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો વિસ્તારમાં રાત્રે ખુલ્લી તલવાર સાથે ટપોરીઓએ આતંક મચાવ્યો હતો વાહનોમાં તોડફોડ કરી ટપોરીઓએ આતંક મચાવતા લોકોમાં દશેહત ફેલાઈ ગઈ હતી શિંગણપુરના ગોવિંદનગરમાં ડીજેમાં થયેલા ઝઘડાની અદાવતમાં વેડ રોડ બહુચન નગરમાં માથાભારે તત્વો બિફામ બન્યા હતા રાત્રે નવ વાગ્યે ગોવિંદનગરથી લઈને બહુચન નગર સુધી રોડ અને સોસાયટીમાં પાર્ક થયેલા વાહનોનો ખોરદો બોલાવ્યો હતો તલવાર સહિતના ધાતક હત્યારો સાથે આવેલા માથાભારે તત્વોએ કાર અને બાઇક મળીને દસ જેટલા વાહનોની તોડફોડ કરી એક યુવકને તીક્ષણ હત્યાના ઘા ઝીક્યા હતા શિંગણપોર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી જેમાં મહિલા બુટલેગનના સાગરિકોની ફિલ્મી સ્ટાઇલમાં ધમાલથી લોકો દંગ રહી ગયા હતા